જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલી નજીક બ્રિજ ઉપર જીપ અને ટ્રક વચ્ચે સર્જાયેલ અકસ્માતની. જી હા, બોડેલી રાજપીપળા રોડ ઉપર મોડાસર પાસે આવેલ ઓરસંગ નદી ઉપરના બ્રિજ ઉપર એક કમાન્ડર જીપ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં જીપમાં સવાર બે મહિલા, બે બાળકો અને બાળકો સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. પુલ ઉપર ઓવરટેક કરવા જતાં સામેથી આવતી ટ્રક સાથે જીપ ભટકાઈ હતી. બંને વાહનો સામસામે ભટકાતા જીપમાં સવાર લોકોને ઈજાઓ પહોંચી હતી. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં ટ્રક પુલની રેલિંગ સાથે ઢસડાઈ હતી. સદનસીબે બંને વાહન પુલ ઉપર જ રહ્યા હતા, નહીતર અકસ્માતને લઈને જો કોઈ વાહન નદીમાં ખાબક્યું હોત તો શું થાત તેની કલ્પના પણ કરી નથી શકતા. જીપમાં સવાર ઇજાગ્રસ્ત બનેલા બે મહિલા, બે બાળકો અને એક પુરુષ કે જે ચાલક છે તેમને જબુગામ સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તમામને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. ઇજાગ્રસ્ત પૈકી જે બે મહિલાઓ છે તેમાં એકનું નામ ગાયત્રીબેન નટુભાઈ તડવી અને બીજીનું નામ દિવ્યાબેન પ્રભાતભાઈ તડવી હોવાનું પ્રાથમિક ધોરણ ધોરણે જાણવા મળેલ છે. જોકે તેઓ કયા ગામના છે તે હાલ જાણી શકાયું નથી. કમાન્ડર જીપમાં તેઓ બોડેલી તરફ આવી રહ્યા હતા ત્યારે બોડેલી પાસે ઓરસંગ નદી ઉપરના પુલ ઉપર આ ઘટના બની હતી. ત્યારે ઈજાગ્રસ્તોને નજીકમાં બોડેલીને બદલે જબુગામ શા માટે લઈ જવાયા તે જાણવાનો પ્રયાસ કરતા ઈજાગ્રસ્તોને પ્રથમ એકસો આઠ દ્વારા તો બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જ લઈ જવાયા હતા, પરંતુ હોસ્પિટલમાં ડૉક્ટર ન હોવાને લઈ જબુગામ લઈ જવાની ફરજ પડી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. ત્યારે આવા સંજોગોમાં જો કોઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોય તો શું થાય તે એક મોટો સવાલ છે. ડૉક્ટરની જે ગેરહાજરી છે તે પણ એક નોંધનીય બાબત છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.